વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સેરેમનીમાં દેશ વિદેશથી બિઝનેસમેન, હોલીવુડ, બોલીવુડ સ્ટાર્સ તેમજ સિંગર્સ સહિતના સેલેબ્સ Jamnagarના મહેમાન બન્યા છે. મહાનુભાવોના આગમનને પગલે પહેલાથી જ Jamnagarની તમામ મોટી હોટલ્સ અને રિસોર્ટ મહેમાનો માટે બુક કરી દેવાઈ છે. સાથે જ મહેમાનોના સ્વાગત માટે એરપોર્ટને પણ દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. એરપોર્ટથી મહેમાનોને રિલાયન્સ ટાઉનશીપ તેમજ અન્ય હોટેલ રિસોર્ટ મૂકવા માટે સ્પેશિયલ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. તો અનેકવિધ દેશ વિદેશના મહેમાનો ઉપસ્થિત થઈ રહ્યા છે. સેલિબ્રિટીઝથી લઈ અને બિઝનેસમેન, ઉદ્યોગકારો આ દરમિયાન ઉપસ્થિત થઈ રહ્યા છે. નેતાઓ અને દેશ વિદેશના મહાનુભાવો પણ આ દરમિયાન Jamnagar ખાતે પહોંચી રહ્યા છે અને 3 દિવસનો આ પ્રીવેડિંગ જે ફંક્શન છે તેની અંદર મહેમાનો ઉપસ્થિત થઈ રહ્યા છે અને એરપોર્ટ પર તેમનું ભવ્ય એવું સ્વાગત કરવામાં આવ્યું છે. કાર્યક્રમને લઈને તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. મહેમાનના આગમનથી લઈ અને રોકાવાની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. તો સાથે ભવ્ય એવું સ્વાગત એરપોર્ટ ખાતે કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટને પણ દુલ્હનની જેમ શણગારી દેવામાં આવી છે. Jamnagarના દ્રશ્યો છે કે જ્યાં મહેમાનોનું સ્વાગત કરી રહ્યા છે અને જે ફંક્શન છે તેની શરૂઆત પણ થઈ ચૂકી છે અને ફંક્શન્સની શરૂઆત થતા 3 દિવસ દરમિયાન અનેક રંગારંગ કાર્યક્રમો યોજાશે.
એક જોઈએ. વાવ, જય શ્રી કૃષ્ણ. એકદમ કૃષ્ણ લાગે છે. વાવ, હાય. એક જોઈએ, બે, ત્રણ. ના, વાવ, જય શ્રી કૃષ્ણ. એકદમ કૃષ્ણ લાગે છે. વાવ, હાય. એક જોઈએ.
તો આ દ્રશ્યો છે કે અનેક સેલિબ્રિટીઝ છે અને ઉદ્યોગકારો પહોંચી રહ્યા છે. જે હોલીવુડ અને બોલિવૂડના જે ફિલ્મી સિતારાઓ છે તે પણ Jamnagar ખાતે તેઓ પહોંચી રહ્યા છે અને આ ભવ્ય એવા ફંક્શનની અંદર, પ્રીવેડિંગ ફંક્શનની અંદર અને જે શરૂ થઈ રહ્યું છે 1 માર્ચથી લઈ અને 3 માર્ચ સુધી આ ફંક્શન યોજાવાનો છે. દીપિકા પાદુકોણ, રણવીરસિંહ આપ જોઈ રહ્યા છો કે તેઓ પણ પહોંચી ચૂક્યા હતા અને તમામ જે હોલીવુડ અને બોલિવૂડના જેટલા પણ સેલિબ્રિટીઝ છે, કલાકારો છે ફિલ્મ જગતના, તે પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. અર્જુન કપૂરથી લઈ સલમાન ખાન, તમામ જે સેલેબ્સ છે તે પણ પહોંચી રહ્યા છે. શાહરૂખ ખાન પહોંચી ચૂક્યા છે. સલમાન ખાન કે જેઓ પણ Jamnagar એરપોર્ટ ખાતે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને પણ તમામ પ્રકારનું આયોજન છે તે Jamnagar ખાતે હાલ જોવા મળી રહ્યું છે. તમામ જે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે મહેમાનો, દેશ વિદેશના મહેમાનો તે હાજર થઈ રહ્યા છે Jamnagar ખાતે અને આ ભવ્ય ફંક્શન કે જે પ્રી વેડિંગ ફંક્શન 3 દિવસ સુધી યોજાશે તેની અંદર અનેકવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રંગારંગ કાર્યક્રમમાં આ તમામ સેલિબ્રિટીઝ ઉપસ્થિત રહેવાના છે.
રેહાના સિંગર્સ, હોલિવૂડ સિંગર્સ છે, તમામ સિંગર્સ પણ પહોંચી રહ્યા છે. હોલિવૂડ હોય, બોલિવૂડ હોય કે દેશ વિદેશના તમામ નામી અનામી ઉદ્યોગકારો છે તે પણ આ Jamnagar ખાતે આ પ્રોગ્રામમાં તેઓ હાજરી આપવાના છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, તમામ ફંક્શનની ઉજવણી આ Jamnagar ખાતે જ કરવામાં આવી છે અને અંબાણી એસ્ટેટમાં આ ભવ્ય એવી ઉજવણી 3 દિવસ થવાની છે.